તળાજા તાલુકાના ઉંચડી ગામે આજે તારીખ નવ છ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત દ્વારા ગૌચરણ જમીન પર થયેલા ગેરકાયદેસર બાંધકામ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ અને દાઠા પોલીસ સ્ટેશનના સ્ટાફની સાથે દસ દુકાનોને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે સ્થળ પર પહોંચી હતી અને જેમણે દબાણ કર્યું છે તે હિંમતભાઈ મંજીભાઈ મકવાણાને માહિતી આપવામાં આવી કે તેમની દુકાનો ગેરકાયદેસર રીતે ગૌચરણ જમીન પર બાંધવામાં આવી છે અને ગ્રામ પંચાયત દ્વારા તેમને તાત્કાલિક દૂર કરવામાં આવશે. હિંમતભાઈ મકવાણાએ કહ્યું કે તેમને ત્રીસ દિવસનો સમય આપવામાં આવે, જેથી તેઓ પોતાના ખર્ચે આ દબાણ હટાવી શકે. હિંમતભાઈના નિવેદનને ધ્યાને લઈ ગ્રામ પંચાયતના તમામ સભ્યો અને સરપંચ દ્વારા સહમતિ જાહેર કરીને તેમને ત્રીસ દિવસની મુદત આપવામાં આવી હતી. પંચાયત તરફથી જણાવવામાં આવ્યું છે કે આપેલી સમય મર્યાદામાં દબાણ દૂર ન થાય તો વધુ કડક પગલાં લેવામાં આવશે. આ મામલે આગામી સમયમાં શું નિર્ણયો લેવામાં આવશે અને શું હકીકતમાં દબાણ દૂર થશે કે નહીં તે હવે બસ જોવું રહ્યું. Bureau report, Gujarat Eye News, Ashok Dhapa, Talaja.
Pankajbhai Keshavbhai Rathod, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત તળાજા. આજે ઉંચડી ગામે હિંમતભાઈ ઉર્ફે બબલાભાઈ મનાભાઈ મકવાણાનું દબાણ દૂર કરવાનું તારીખમાં તાલુકા વિકાસ શ્રી સાહેબના હુકમ અન્વયે આવેલા, પરંતુ દબાણ કરતા એ એક માસની મુદત માગેલી, એને બાહેધરી લખી આપી. પંચાયત અને એને મળી અને જેને મુદત આપી છે આઠ આઠ સાત સુધીમાં દબાણ દૂર નહીં કરે તો એના સ્વ ખર્ચે દબાણ દૂર કરવામાં આવશે.